નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, SRM ઇન્સ્ટિટ્યૂટમાં આપ સર્વોનું હાર્દિક સ્વાગત છે. હાલ આપણે ભણી રહ્યા છીએ આપણી જસ્ટ 5 નામની જે વિડીયો સિરીઝ છે એની અંદર 6 એપિસોડ છે એ પૂરા કર્યા છે. 7મા એપિસોડથી આપણે અગેઇન છે એ શરૂ કરીએ છીએ. તો ચલો શરૂ કરી દઈએ. વધારે આપણે કાંઈ બીજી વાતો કરવાની નથી અને વાતો કરી અને તમને એટ્રેક્ટ કરવા એ મારું કામ નથી, મારું કામ છે તમને ભણાવવાનું. તો મસ્ત રીતે ભણાવીશું આપણે. તો ચલો સૌથી પહેલો દાખલો છે કે કરાર મુજબ સમયસર કામ પૂર્ણ ન થાય તો પ્રથમ દિવસે 200 રૂપિયા દંડ, બીજા દિવસે 250 રૂપિયા દંડ, એમ દર દિવસે રૂપિયા 50 વધતો જાય છે. જો કરાર મુજબ કામ પૂર્ણ કરવામાં 10 દિવસનો વિલંબ થાય તો કુલ કેટલો દંડ થાય? કોઈ કામ તમને એમ તો મેથ્સ શીખવવા માટે આવું જ કરવું જોઈએ કે ભાઈ રોજ 10 દાખલા ગણવાના અને 10 દાખલા ન થયા ને તો આટલા રૂપિયાનો દંડ, તો જ શીખશો. હે, તો એવો જ કંઈક અહીંયા દાખલો છે, એક કામ છે એને પૂરું કરવાનું છે. જો એની ટાઈમ લિમિટની અંદર એ પૂરું નહીં થાય તો પહેલા દિવસે 200 રૂપિયા દેવાના છે, બીજા દિવસે 250 રૂપિયા દેવાના છે, એમ 50-50 વધતો જાય છે. ત્રીજા દિવસે 300, ચોથા દિવસે 350, એમ જો 10 દિવસ વિલંબ થાય, કામમાં મોડું થાય તો કુલ કેટલો દંડ છે એ ભરવો પડશે. એ પ્રકારનો આ દાખલો છે. તો આપણે લખીએ, પહેલા દિવસે દંડ કેટલો થાય છે? 200 રૂપિયા. બીજા દિવસે 250 રૂપિયા, 50 રૂપિયાનો વધારો થશે તો 300, 350 રૂપિયા. આવી રીતે 10 દિવસ સુધી 50-50 રૂપિયાનો વધારો થશે. કેટલા દિવસ છે એ આપણને ખબર છે અને અહીંયા જે આંકડાઓ લેખા છે એની પર વ્યવસ્થિત રીતે નજર કરશો તો ખબર પડશે કે આ તો બધું સમાંતર શ્રેણીમાં છે, બરાબર છે. કોઈ પણ બે ક્રમિક પદ વચ્ચેનો જે તફાવત છે એ પણ સમાન છે, તો આને શું કહેવાય? સમાંતર શ્રેણી કહેવાય, બરાબર. બાકી અહીંયા તમે 200, 250, 300, 350 એમ 10 દિવસનો સરવાળો કરવા જાઓ તો કદાચ તમને મોંઘું પડી જાય ને. તો અહીંયા આપણે શું કરશું? સમાંતર શ્રેણી છે એની આપણને ખબર પડી ગઈ છે, તો હવે આપણે સમાંતર શ્રેણીનો સરવાળો છે એ ડાયરેક્ટ કરીશું. અહીંયા આપણી પાસે પહેલું પદ છે, આ છે, એને શું કહીશું? પહેલું પદ એ. આ બંને વચ્ચેનો તફાવત છે કેટલો છે? 50 છે. કેટલો છે? 50. એને ડી કહી દેશું. અહીંયા 10 દિવસની વાત છે. કેટલા દિવસની વાત છે? 10 દિવસની. તો અહીંયા આવા પદ કેટલા આવશે? 10 આવશે. તો એન બરાબર કેટલા લેશું? 10 લઈ લેશું. હવે આ શ્રેણીનું આપણી પાસે છેલ્લું પદ નથી. જો છેલ્લું પદ આપણી પાસે હોત તો સરવાળા માટે n/2 કૌંસમાં a plus L વાળા સૂત્રનો ઉપયોગ કરે, પણ અહીંયા આપણી પાસે છેલ્લું પદ નથી. તો સરવાળા માટે S10 લખું છું. 10 પદનો સરવાળો આપણે કરવાના છીએ, એટલા માટે સૂત્ર છે n/2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d કૌંસ પૂરો. આની અંદર કિંમતો મૂકી અને ખાલી સાદુરૂપ આપશું એટલે આપણો જવાબ છે એ આવી જશે. એનની જગ્યાએ 10 ભાગ્યા 2, આ બગડે 2 ગુણ્યા એ એટલે પહેલું પદ 200 પ્લસ n minus 1, N એટલે 10 માઇનસ 1 ગુણ્યા ડી, ડી એટલે તફાવત કેટલો છે 50. ચલો 10 ભાગ્યા 2 5. હવે અહીંયા એક સ્ટેપ આપણે ઉડાડી દઈશું. 200 ગુણ્યા 2 400, અહીંયા 10 માઇનસ 1 9 અને 9 ગુણ્યા 50 એટલે 450. આ 400, આ 450, કુલ કેટલા થયા? 850. આ 850 ગુણ્યા 5 કરીશું એટલે આપણને શું મળી જવાનો છે? S10 એટલે કે 10 પદનો સરવાળો મળશે. તો હું 85 પંચા કરું છું ને પછી શું લગાવી દઈશ પાછળ? 0. તો 5 અઠ્ઠા 40, 400, 5 પંચા 25, 425, 425 પાછળ મીંડું લગાડીશું એટલે 4250 રૂપિયાનો કુલ દંડ છે એ ભરવો પડશે જો સમય મર્યાદામાં કામ પૂરું નહીં થાય તો. ક્લિયર છે? આગળ વધીએ. 2000 રૂપિયાનું 10% લેખે, સોરી 2000 રૂપિયાનું 10% ચક્રવૃદ્ધિ વ્યાજના દરે કેટલા વર્ષનું વ્યાજ મુદ્દલ 2420 રૂપિયા થાય? મસ્ત દાખલો છે, સૂત્રથી ગણવા જશું તો કદાચ મોંઘું પડી જશે, આપણને અઘરું પડશે, બરાબર? પણ આપણે સૂત્રનો ઉપયોગ નહીં કરીએ. હવે અહીંયા જુઓ, 2000 રૂપિયા તમને મુદ્દલ આપ્યું છે, 10% વ્યાજનો દર આપ્યો છે. ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલાઓમાં વ્યાજનો દર આપેલો હોય એટલે આપણો દાખલો છે ઇઝી બની જતો હોય. કેવો બની જતો હોય? ઇઝી. પછી તમને આપ્યું છે વ્યાજ મુદ્દલ. વ્યાજ મુદ્દલની અંદર મુદ્દલ પણ છે, વ્યાજ પણ છે. હવે જુઓ, 2000 રૂપિયા મુદ્દલ હતું, 2420 રૂપિયા થઈ ગયા, તો વ્યાજ કેટલું મળ્યું? તો તમે કહેશો સાહેબ 420 રૂપિયા વ્યાજ મળે, બરાબર? આટલું સમજાઈ ગયું એટલે અડધો દાખલો પૂરો થઈ ગયો. હવે આપણે શું કરીશું? તો કે 2000 રૂપિયાનું 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવશું. ક્યાં સુધી મેળવશું? તો કે જ્યાં સુધી વ્યાજ 420 રૂપિયા ન થાય ત્યાં સુધી. કારણ કે આપણને શું પૂછ્યું છે કે ભાઈ કેટલા વર્ષનું, બરાબર? જ્યાં સુધી 420 રૂપિયા વ્યાજ ન થાય ત્યાં સુધી ગણશું, પછી 420 થઈ જાય એટલે જોઈ લેશું કેટલા વર્ષે થયું, બરાબર છે? તો આપણે કઈ રીતે દાખલો ગણશું? તો કે ભાઈ આપણી રકમ છે 2000 રૂપિયા પૂરા, પેલા 2 વર્ષનું મેળવીએ. આ પહેલું વર્ષ છે ત્યાં 10% લેખે વ્યાજ મળવાનું છે, આ બીજું વર્ષ છે ત્યાં 10% લેખે વ્યાજ મળવાનું છે. બસ 2000ના 10% રૂપિયા 200 મળશે. કેટલા મળશે? 200 મળશે. અને આ બીજા વર્ષે પણ 2000ના 10% લેખે 200 રૂપિયા તમને વ્યાજ મળશે.
જેટલા વર્ષનું કીધું એ બધી જગ્યાએ આ સ્ટેપ તમારું સરખું આવશે, કારણ કે પહેલા વર્ષે જે વ્યાજ મળે બીજા વર્ષે તો મળવાનું જ હોય, પણ આ બીજા વર્ષે પહેલા વર્ષે જે તમને 200 રૂપિયા મળ્યા છે એનું પણ 10% લેખે વ્યાજ જે છે એ મળતું હોય છે. તો 200ના 10% તમે કહેશો સાહેબ 20 રૂપિયા થાય. હવે જુઓ તો પહેલા વર્ષે 200, બીજા વર્ષે 200 અને 20, તો ટોટલ કેટલા થયા? 200 200 400 ના 20, 420 રૂપિયા વ્યાજ થઈ ગયું. તો તમે કહેશો હા સાહેબ, કુલ વ્યાજ જે છે એ રૂપિયા 420 થયું. કેટલા વર્ષ થયા? તો કે આ પહેલું વર્ષ અને આ બીજું વર્ષ, 2 વર્ષ થયા. તો આપણો જે આન્સર છે એ શું થઈ ગયો? 2 વર્ષ, કે 2000 રૂપિયાને તમે 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકશો તો એ 2 વર્ષમાં 2420 રૂપિયા છે એ થઈ જવાના છે. તો ઓપ્શન બી છે એ આપણો શું થઈ જશે? જવાબ થઈ જશે. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, આખું મેથ્સ અને રીઝનિંગ મારી પાસે શીખવાની ઈચ્છા હોય તો એપ્લિકેશન SRM Institute download કરી લેજો. ત્યાં તમારા માટે સ્પેશિયલ કોર્સ જે છે એ 699 રૂપિયામાં 5 મહિનાની વેલિડિટી સાથે રાખેલો છે. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે. આગળ વધીએ. 250 રૂપિયામાં ખરીદેલ વસ્તુ પર 10% નફો મેળવવા તેને કેટલામાં વેચવી પડે? નફો મૂળ કિંમત ઉપર મળે. નફો અને ખોટની ગણતરી મૂળ કિંમત ઉપર થાય, બરાબર છે? તો અહીંયા તમને જે 250 રૂપિયા આપ્યા છે એમાં શું કીધું છે? 250માં ખરીદેલ વસ્તુ એટલે કે 250 રૂપિયા છે એ વસ્તુની મૂળ કિંમત છે. હવે એને તમારે વેચવી છે અને 10% નફો મેળવવો છે. તો અગેન આ 250 રૂપિયા એ તમારી મૂળ કિંમત છે, તો એ 100% હશે. કેટલી હશે? 100% હશે. 10% નફા સાથે વેચવી છે એનો મતલબ તમારે એને 110%માં વેચવી પડશે. કેટલા વેચવી પડશે? 110%માં. તો 250ને ડાયરેક્ટ 110 વડે ગુણી દેશું એટલે આપણું કામ પૂરું થઈ જશે. 110% છે, એને કન્વર્ટ કરવા માટે ભાગ્યા 100 કર્યા, 0 0 0 0 ગયા, 25 ગુણ્યા 11 275 થાય. તો 250 રૂપિયામાં ખરીદેલી વસ્તુને તમારે 10% નફા સાથે વેચવી હોય તો 275માં વેચવી પડે. ક્લિયર છે? આગળ જોઈએ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ 34મો. 450 રૂપિયામાં કેટલાક દડા ખરીદ્યા. જો ભાવ 15 રૂપિયા ઓછો હોત તો તે જ રકમમાં 5 દડા વધુ મળ્યા હોત તો શરૂઆતમાં કેટલા દડા ખરીદ્યા હશે? આ દાખલો ટ્રેડિશનલ મેથડથી નહીં ગણીએ, ઓપ્શન ઉપરથી ગણીશું, બરાબર? આપણી પાસે રૂપિયા કેટલા છે? તો કે 450 રૂપિયા છે. એમાં પ્રશ્ન આપણને પૂછેલો છે કે શરૂઆતમાં કેટલા દડા ખરીદ્યા હશે. દરેક ઓપ્શનની અંદર શરૂઆતના દડા આપેલા હશે. 450 રૂપિયા છે મારી પાસે, હું ઓપ્શન એ પકડું છું. કેટલા રૂપિયા છે? 450 રૂપિયા છે. જો શરૂઆતમાં 10 દડા ખરીદ્યા હોય તો આપણે જોઈએ તો 450માં તમે 10 દડા ખરીદો તો એક દડો છે એ તમને કેટલા રૂપિયામાં મળે? તો તમે કહેશો સાહેબ 45 રૂપિયામાં મળે.
પણ અહીંયા કવિ એવું કહે છે કે જો એની કિંમત 15 રૂપિયા ઓછી હોત, એક દડાના 15 રૂપિયા તમે ઓછા લીધા હોત તો 45માં 15 રૂપિયા ઓછા હોત તો એક દડો તમને કેટલા રૂપિયામાં મળવાનો હતો? 30 રૂપિયામાં મળવાનો હતો. તો એક દડો જો 30 રૂપિયામાં મળતો હોય તો 450 રૂપિયામાં કુલ કેટલા દડા મળે? તો અગેન આ 450 રૂપિયા જે છે એને એક દડાની જે કિંમત છે રૂપિયા 30 એનાથી ભાગી દેશું તો કેટલા દડા તમને મળશે, બરાબર, એ તમને મળી જશે. આ 0 0 ગયા, 15 તેરી 45, 15 દડા મળે. કેટલા મળે? 15 દડા મળે. જો શું કીધું છે, 15 રૂપિયા ભાવ ઓછો હોત તો તે જ રકમમાં 5 દડા વધુ મળ્યા હોત. પહેલા 45 રૂપિયા ભાવ હતો તો 10 દડા ખરીદ્યા, પછી 15 રૂપિયા ઓછા થયા એટલે 30 રૂપિયા થઈ ગયા એક દડાના. તો દડા કેટલા ખરીદ્યા? 15. પહેલા 10 હતા, હવે 15 મળી જાય છે તો 5 દડા વધી ગયા. તો આપણો જે તો મેળ કરવાનો હતો એ બધો મેળ પડી ગયો છે. એનો મતલબ આપણો જે જવાબ છે એ ઓપ્શન એ થશે. તો આ પ્રકારના દાખલાઓ જ્યારે પરીક્ષામાં આવે ત્યારે ઓપ્શન ઉપરથી ગણવાનો પ્રયત્ન કરવાનો. આગળ વધીએ છીએ અને છેલ્લો દાખલો ગણીએ. સરેરાશનો દાખલો છે. 5 બાળકોની સરેરાશ ઉંમર 12 વર્ષ છે. જો નવા એક બાળકની ઉંમર ઉમેરીએ તો સરેરાશ ઉંમર 11 વર્ષ થાય છે. તો નવા આવનાર બાળકની ઉંમર શોધો. આ પ્રકારના દાખલાઓ માટે બહુ બધી શોર્ટકટ્સ તમે બધે જોતા હશો, પણ આવા પપ્પુ જેવા દાખલા માટે કોઈ શોર્ટકટમાં પડવાની જરૂર નથી. બેઝિક મેથડનો ઉપયોગ કરીએ તો પણ ઇઝીલી અને ઓછા ટાઈમમાં દાખલો છે એ ગણાઈ જતો હોય છે. હવે આપણને સૂત્ર ખબર છે કે ભાઈ સરેરાશ બરાબર, અંગ્રેજીમાં લખું થોડુંક, સરેરાશ એટલે કે એવરેજ બરાબર ઉપર શું આવશે? સરવાળો, અને નીચે શું આવશે? સંખ્યા. મારે આ સરવાળો જોઈતો હોય તો મારે સરેરાશ ગુણ્યા સંખ્યા કરવું પડે, એ ગુણ્યા શું કરવું પડે? એન કરવું પડે. તો આ પ્રકારના દાખલાઓમાં નાનકડા એવા સૂત્રના ઉપયોગથી છે એ સોલ્યુશન મળી જતું હોય છે. તો પહેલા શું છે, 5 બાળકો છે એની સરેરાશ ઉંમર આપણને આપી છે 12 વર્ષ, તો એની કુલ ઉંમર કેટલી થાય? એટલે કે કુલ જે ઉંમર છે ઉંમરનો સરવાળો કેટલો થાય? તો આપણે અહીંયા લખ્યું જો સરેરાશ ગુણ્યા સંખ્યા. સરેરાશ છે 12, કેટલા બાળકો છે? 5, તો 12 પંચા કેટલા થશે? 60 થશે. આ કેટલા બાળકોની વાત છે? 5 બાળકોની. હવે શું કીધું કે નવા એક બાળકના ઉમેરાવાથી નવું એક બાળક ઉમેરાશે એટલે 6 બાળક થશે, તો એની કુલ ઉંમર કેટલી થશે? તો એની સરેરાશ ઉંમર કેટલી છે ભાઈ? 11 વર્ષ થઈ જાય છે. અને બાળકો કેટલા છે? 6, તો 11 ગુણ્યા 6 66 વર્ષ થશે. તો નવું જે બાળક આવશે એની ઉંમર સાહેબ કેટલી હશે? તો કે આ 6 બાળકોની જે કુલ ઉંમર છે એમાંથી 5 બાળકોની ઉંમરને કાઢી દો તો છઠ્ઠા બાળકની ઉંમર છે એ વધી જાય. તો 66માંથી 60 જશે તો 6 વર્ષ છે એ આપણને મળી જવાના છે. આ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. 6 વર્ષ ક્યાં છે? Option C. આગળ વધીએ અને આ વિડીયો છે એ અહીંયા પૂરો કરીએ. નેક્સ્ટ આપણે એપિસોડ 8ની અંદર મળીશું. ત્યાં સુધી રજા આપશો. Thank you. જય હિન્દ.